Hello friends, ધોરણ દસ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો ચોથો દાખલો. દસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્રની પાસે કાટખૂણો બનાવે છે. ઓકે, કેન્દ્રની પાસે કાટખૂણો આંતરે છે. તેને અનુરૂપ લઘુવૃત્તખંડ અને ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ, આ બંને વસ્તુ આપણને મેળવવાની છે. તો શરૂ કરીએ. સૌપ્રથમ આપણને વર્તુળ આપેલું છે, તો વર્તુળ દોરી નાખીએ. એની અંદર વર્તુળ ત્રિજ્યાવાળા વર્તુળની જીવા છે. ઓકે, તો ત્રિજ્યા કેટલી છે? દસ સેન્ટીમીટર. આ બાજુ પણ દસ થશે અને આ બાજુ પણ દસ થશે. હવે આ બંને ત્રિજ્યાઓને જોડતી એક જીવા છે, એ કેન્દ્રની પાસે નેવું ડિગ્રી અંશનો ખૂણો બનાવે છે. ઓકે, આકૃતિ માત્ર ને માત્ર સમજવા માટે છે. અહીંયા આપણને બધાને આર આપેલો છે, ત્રિજ્યા આપેલી છે દસ સેન્ટીમીટર અને થીટાનો માપ કાટખૂણો આપેલો છે, એટલે નેવું ડિગ્રી અંશ થશે. ઓકે, ચલો આગળ જઈએ. આપણને લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો લઘુવૃત્તખંડ કયો થશે? આ જે ડિઝાઇન કરેલી છે એ લઘુવૃત્તખંડ થશે. તો આપણને કઈ રીતે મેળવશું? તો લઘુવૃત્તાંશમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ કાઢી નાખશું. કાટકોણ ત્રિકોણ છે, ઓકે, એટલે કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ એમાંથી માઇનસ કરી નાખશું એટલે લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ મળશે. તો શરૂઆત કરીએ આપણે સૌપ્રથમ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર થશે થીટાના છેદમાં ત્રણસો સાહીઠ પાઈ આરનો વર્ગ. ઓકે, થીટા આપણને આપેલો છે નેવું ડિગ્રી છેદમાં ત્રણસો ને સાહીઠ ડિગ્રી ગુણાકારમાં પાઈની કિંમત અહીંયા આપણે ત્રણ પોઈન્ટ ચૌદ આપેલી છે, તો ત્રણ પોઈન્ટ ચૌદ રાખીશું, ત્રણ પોઈન્ટ ચૌદ અને આરની કિંમત ત્રિજ્યા આપેલી છે દસ, તો આપણે આર બરાબર દસ રાખીશું. ઓકે, અહીંયા જીરો જીરો ગયા, નવ ચાર છત્રીસ, બસ હમણાં રહેવા દઈએ એટલું. વન બાય ફોર, ત્રણસો ત્રણ પોઈન્ટ ચૌદને લખાશે ત્રણસો ચૌદના છેદમાં સો, કારણ કે પોઈન્ટ છે બે આંક પાછળ જશે તો છેદની અંદર બે ઝીરો ઉમેરાશે. ઓકે, અને દસ છે એટલે એને આપણે વર્ગ છે તો વર્ગ હોવાથી બે વખત મેં લખેલું છે. દસ દાન સો થાય અને સો સો નીકળી ગયા. હવે ત્રણસો ચૌદના છેદમાં ચાર આવશે. ઓકે, તો ત્રણસો ચૌદ એના છેદમાં ચાર, આના છેદ ઉડશે, છેદ ઉડશે એટલે એકસો સત્તાવન ગુણ્યા બે એટલે ત્રણસો ચૌદ થશે અને બે બે ચાર. ઓકે, એટલે એકસો સત્તાવનના છેદમાં બે સેન્ટીમીટર સ્ક્વેર આપણનું આ શેનો જવાબ મળ્યો? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. હવે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલે આખું ક્ષેત્રફળ થશે. એમાંથી આપણે શેને બાદ કરીશું? તો કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ છે એને આપણે માઇનસ કરીશું, બરાબર? તો અહીંયા લખીએ કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે બધાને ખબર છે એકના છેદમાં બે ગુણાકારમાં પાયો ગુણાકારમાં વેધ. હવે અહીંયા આપણને પાયો અને વેધ બંનેની કિંમત દસ સેન્ટીમીટર આપેલી છે, તો વન હાફ એમને પાયાની કિંમત થશે દસ અને વેધની કિંમત પણ થશે દસ. બે પાંચ દસ અને દસ પાંચ દસ પચાસ, તો પચાસ સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, આ મળી ગયું આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ. તો હવે શું કરશું? આખા લઘુવૃત્તાંશમાંથી ત્રિકોણ કાઢી નાખશું એટલે લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ મળશે. તો લઘુ વૃત્ત ખંડનું ક્ષેત્રફળ is equal to લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, સોરી અહીં જગ્યા નહીં રહી, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, ચાલો, તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને મળેલું છે એકસો સત્તાવનના છેદમાં બે, એમાંથી માઇનસ કરીશું ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને પચાસ મળેલું છે. ઓકે, એકસો સત્તાવનના બે ભાગ કરો એટલે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ આપણને મળશે. તો અહીંયા મળશે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ માઇનસ પચાસ. ઓકે, ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચમાંથી પચાસ કાઢી નાખીએ એટલે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ રહેશે, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયો આપણો આન્સર નંબર એક, જે પેલો આન્સર છે આપણને મળી ગયો અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બરાબર. લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. બીજું આપણને શું શોધવાનું છે? ગુરુવૃતાંશનું ક્ષેત્રફળ. તો ગુરુવૃતાંશ કોને કહેવાય? તો આખા વર્તુળમાંથી આ લઘુવૃતાંશનું ક્ષેત્રફળ હું કાઢી નાખું તો આપણને ગુરુવૃતાંશનું ક્ષેત્રફળ મળી જાય. ઓકે, તો શરૂઆત કરીએ, નવી સ્લાઇડમાંથી શરૂઆત કરીએ. આપણે બધાને ખબર છે થીટા બરાબર ત્રણસો ને સાઠ આપેલો છે, સોરી નેવું ડિગ્રી આપેલું છે અને આરની કિંમત આપેલી છે દસ સેન્ટીમીટર. ઓકે, ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને બધાને ખબર છે. ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ is equal to શું થશે? વર્તુળના ક્ષેત્રફળમાંથી, એટલે વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ એમાંથી શું બાદ કરીશું? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ. ઓકે, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર થશે પાઈ આરનો વર્ગ અને લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આપણને શું મળેલું છે ચેક કરી લઈએ એકવાર. લઘુ વૃતાંશનું, વૃત્તખંડ નહીં મિત્રો, ઓકે, કારણ કે વર્તુળ, આખા વર્તુળમાંથી આ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બાદ કરી નાખીએ એટલે એની રીતે જ ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ મળી જશે. ઓકે, હવે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ બાદ કરવું તો એની કિંમત શું આપેલી છે? એકસો સત્તાવનના છેદમાં બે. ઓકે, તો અહીંયા લખી નાખું એકસો સત્તાવનના છેદમાં બે. પાઈની કિંમત આપેલી છે ત્રણ પોઈન્ટ ચૌદ, આરની કિંમત છે દસ અને એનો વર્ગ, માઇનસ એકસો સત્તાવનના અડધા કરીએ એટલે ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ આન્સર આવે, બરાબર. ચાલો ત્રણસો ચૌદ ને લખીશું, ત્રણસો ત્રણ પોઈન્ટ ચૌદ ને લખાય ત્રણસો ચૌદના છેદમાં સો, પોઈન્ટ પછી બે અંક છે એટલે બે અંક પોઈન્ટ પાછળ જશે, બે ઝીરો છેદમાં આવશે. દસનો વર્ગ થશે સો માઇનસ ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ, સો નીકળી ગયા, અહીંયા સો નીકળી ગયા, તો અહીં વધશે ત્રણસો ચૌદ માઇનસ ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચ. ઓકે, ત્રણસો ચૌદમાંથી ઇઠ્ઠોતેર પોઈન્ટ પાંચને માઇનસ કરી નાખીએ એટલે બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ આવશે, બસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. ઓકે, કારણ કે ત્રણસો ચૌદમાંથી ઇઠ્ઠોતેરને કાઢી લે ત્રણસો છત્રીસ રહી અને હજી પોઈન્ટ પાંચને. દાખલા નંબર પાંચ, એકવીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની એક ચાપ કેન્દ્રની પાસે સાઠ ડિગ્રી અંશનો ખૂણો બનાવે છે. ત્રિજ્યાની લંબાઈ એકવીસ છે અને ખૂણાનું માપ સાઠ છે. ઓકે, ત્રિજ્યા એકવીસ અને થીટા આપેલા છે સાઠ ડિગ્રી. તેને અનુરૂપ ચાપની લંબાઈ, બીજું ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ અને ત્રીજું અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો. અહીંયા આપણને ત્રિજ્યા આર આપેલી છે, પેલા એકવીસ સેન્ટીમીટર ત્રિજ્યાનું વર્તુળ છે એટલે વર્તુળ દોરી નાખીએ એટલે આપણને મેળવવાનું જે આપણને શોધવાનું છે એમાં ઈઝી પડે. ચાલો, સેન્ટીમીટર એકવીસ સેન્ટીમીટરની બે ત્રિજ્યાઓ છે, તો અહીંયા હું દોરી નાખું એકવીસ સેન્ટીમીટરની આ પેલી ત્રિજ્યા અને આ બીજી ત્રિજ્યા, બરાબર. હવે આને અંદરથી આપણે પેલા વૃતાંશ બનાવી નાખીએ એટલે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ મળવું હોય તો મળી જશે. ચાલો, થઈ ગયું. થીટાનું માપ કેટલો છે? સાઠ ડિગ્રી છે.
થીટા થશે સાઠ. R is equal to twenty one અને થીટા થશે સાઠ ડિગ્રી, બરાબર? હવે મિત્રો, જ્યારે પણ ત્રિકોણમાં સાઠ ડિગ્રીનું માપ છે, બરાબર, અહીંયા સાઠ ડિગ્રી છે અને આ બાકીના બે ખૂણાનો માપ આપેલો નથી, તો આ બંનેનો માપ સરખો હોય આપણા પ્રમેય. હવે આપણને પેલા મેળવવાનું છે લઘુચાપની લંબાઈ. તો લઘુચાપની લંબાઈ એનું સૂત્ર આપણને આવી ગયું, એકદમ ઈઝી. ચલો શરૂઆત કરીએ આપણે. પેલું આપણે ફાઇન્ડ કરવાનું છે એનું લઘુ ચાપની લંબાઈ. લઘુચાપની લંબાઈનું સૂત્ર થાય થીટાના છેદમાં થીટાના છેદમાં ત્રણસો સાઠ ટુ પાય આર. ઓકે, થીટાની કિંમત આપણને અહીંયા આવી ગઈ છે સાઠ છેદમાં ત્રણસો સાઠ ગુણાકારમાં બે ગુણાકારમાં પાઈની કિંમત કેટલી લેવાની છે આપણને આપેલી નથી, તો બાવીસના છેદમાં સાત લેશું. બાવીસ એના છેદમાં સાત ગુણાકારમાં આરની કિંમત એકવીસ આપેલી છે, બરાબર? હવે ધ્યાન રાખી અને આરામ આરામથી છેદ ઉડાડવાનો, બહુ ઉતાવળ કરવાની નહીં. જીરો જીરો ગયા, અહીંયા છ છે, અહીંયા છત્રીસ છે, તો છ છ છત્રીસ થાય, છ છ છત્રીસ. ઓકે, નીચે છ વધ્યા, અહીંયા થશે સાત તેરી એકવીસ, ત્રણ સત્તા એકવીસ. ઓકે, હવે મિત્રો હા બરાબર, અહીંયા બે છે, અહીંયા છ છે, તો ત્રણ બે થશે છ. ઓકે, બસ હવે લખી નાખીએ. હા ઓકે, અહીંયા ત્રણ છે, આ પણ નીકળી ગયા, આ ત્રણ પણ નીકળી ગયા. ઉપર શું વધ્યું? લઘુ ચાપની લંબાઈ. લઘુ ચાપની લંબાઈ શું મળશે જોઈએ આપણને. ઉપર છે કંઈ? તો કે હા બાવીસ છે. ઓકે, તો બાવીસ, નીચે કંઈ વધેલું નથી, તો લઘુ ચાપની લંબાઈ થશે બાવીસ સેન્ટીમીટર, બરાબર? આ થઈ ગયો આપણનો આન્સર. ચાલો, આ પેલો આન્સર થઈ ગયો. હવે બીજું શું આપણને ફાઇન્ડ કરવાનું છે એ જોઈ લઈએ. બીજું આપણને ફાઇન્ડ કરવાનું છે ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ. શું કીધું? ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ. તો આપણે અત્યારે આ લઘુ વૃતાંશની ચાપની લંબાઈ શોધેલી છે, બરાબર? હવે ચાપ વડે બનતા વૃતાંશનું જે ક્ષેત્રફળ આપણને ગોતવાનું છે, બરાબર? તો શું કરશું? આ જે ચાપ વડે, વિચારો મિત્રો, આ ચાપ વડે જે ક્ષેત્રફળ રચાય ને એનું ક્ષેત્રફળ ગોતશું. શું કરશું તમે કહો? તો હવે તમને ખબર હશે કે ચાપ વડે માત્ર એટલો જ ક્ષેત્રફળ રચાય. અહીંયા મેં વ્હાઇટ કલરનું બોર્ડર કરેલી છે અને આને શું કહેવાય? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ, બરાબર? તો બસ એ આપણને મેળવવાનું છે. તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ આપણે શોધી લઈએ એટલે આપણે ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ મળી જાય. તો બે નંબરનું છે ચાપ વડે બનતા વૃતાંશનું ક્ષેત્રફળ કઈ ચાપ, ગુરુ કે લઘુ? તો મિત્રો લઘુ ચાપ. ઓકે, ચાલો, એટલે વૃતાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ થશે થીટાના છેદમાં ત્રણસો સાહીઠ ગુણાકારમાં પાઈ આર નો વર્ગ. થીટા થશે સાહીઠ ડિગ્રી, બરાબર, આપણને આપેલો છે, છેદમાં ત્રણસો ને સાહીઠ ગુણાકારમાં પાઈની કિંમત બાવીસના છેદમાં સાત અને આરની કિંમત થશે એકવીસનો વર્ગ. ચાલો, બરાબર, જીરો જીરો ગયા, સાઠ સાઠ છત્રીસ. બસ, હવે આગળ જઈએ. વન બાય સિક્સ બાવીસના છેદમાં સાત, એકવીસને બે વાર લખી નાખું કારણ કે એનો વર્ગ છે. સાત તેરી એકવીસ, ત્રણ બે છ, અગિયાર બે બાવીસ. ઓકે, હવે લગભગ કંઈ નથી. તો ઉપર શું વધેલું છે? અગિયાર અને ગુણાકારમાં એકવીસ. તો શું આપણો આન્સર થશે? ચાપ વડે બનતા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ અગિયાર ગુણાકારમાં એકવીસ, તો એકવીસ અગિયાર એક અગિયાર, ઉપર એક, અગિયાર બે બાવીસ ને એક ત્રેવીસ, તો બસો ને એકત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયો આપણો આન્સર નંબર બે, બરાબર. હવે ત્રીજું ગોતવાનું બાકી છે, શું છે? અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર. પણ કોના વડે? જીવા વડે બનતા, અનુરૂપ જીવા વડે બનતા વૃત્તખંડનું. અનુરૂપ જીવા એટલે શું? આ જીવાને નજીકમાં જે છે એના વડે બનતા વૃત્તખંડનું ક્ષેત્રફળ. એટલે આપણને આ ખંડનું ક્ષેત્રફળ ગોતવાનું છે. આ તો આપણે બધાને ખબર જ છે. તો શું થશે? લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી કોને બાદ કરી નાખશું? ત્રિકોણનું ક્ષેત્રફળ કાઢી નાખશું એટલે આપણને વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે. ઓકે, લઘુ વૃત્તાંશમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ કાઢી નાખીએ એટલે વૃત્તખંડ મળી જાય, બરાબર મિત્રો? ચાલો, ત્રણ નંબરનું છે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. ઓકે, જગ્યા ન હોવાથી હું ત્રિકોણ લખું છું. ચાલો, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર શું? આ સોરી, લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળ આપણને મળી ગયું અહીંયા બસો ને એકત્રીસ, તો બસો એકત્રીસ અહીં રાખી દો, માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને મેળવવાનું બાકી છે, બરાબર. ત્રિકોણ કઈ આવશે? સમબાજુ ત્રિકોણ, અને એનું સૂત્ર થાય રૂટ ત્રણના છેદમાં ચાર ગુણાકારમાં બાજુનો વર્ગ.
ચાલો, ઓકે, બસો એકત્રીસ માઇનસ રૂટ ત્રણની કિંમત અત્યારે એમને એમ રાખીએ, એના છેદમાં ચાર. બાજુ આપેલી છે, બાજુ એટલે ત્રિજ્યા એકવીસ અને એનો વર્ગ, તો એનો વર્ગ હોવાથી હું બે વાર લખું છું, એકવીસ ગુણાકારમાં એકવીસ. ઓકે, ચાલો, બસો એકત્રીસ એમને માઇનસ એકવીસ ગુણ્યા એકવીસ, એકવીસનો વર્ગ થશે ચારસો ને એકતાલીસ, વર્ગમૂળની અંદર ત્રણ એમને અને છેદમાં ચાર. ઓકે, જો મિત્રો આગળ સાદુરૂપ જે આપવું હોય તો આપી શકાય. ચારનો ગુણાકાર બસો ને એકત્રીસ સાથે કરી અને આખાના છેદમાં ચાર પણ ઉમેરી શકાય, બરાબર? તો એનાથી આગળ આગળ આપણનો આન્સર આવી શકશે નહીં. અહીંયા સુધી આન્સર રાખીએ જેથી કરીને આપણને આ ભૂલ પડે નહીં ગણતરીમાં. આ થઈ ગયો આપણનો આન્સર નંબર ત્રણ, બરાબર? અને આનું એકમ થશે સેન્ટીમીટર સ્ક્વેર, બરાબર? ત્રણેય આન્સર મળી ગયા. આ નંબર આન્સર નંબર બે છે. તો પહેલો જવાબ છે આપણી પાસે ચાપની લંબાઈ, બીજો જવાબ છે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ અને ત્રીજો જવાબ છે વૃત્ત લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ.